નિયમો, શાળાની શિસ્ત બાબતે, વિદ્યાર્થીઓ બાબતે એ પણ આપણે થોડીક વાતો કરવાના છીએ. શિક્ષણ એ અનેક પાસાઓ સાથે સંકળાયેલું છે. ફક્ત શિક્ષક, શાળાના શિક્ષક દ્વારા જ શિક્ષણ આપી શકાય એવું નથી. શિક્ષણ એ ત્રિધ્રુવી પ્રક્રિયા છે એવું કેળવણીકારો કહે છે. શિક્ષક, વિદ્યાર્થી અને સમાજ. શિક્ષક પણ જરૂરી છે, વિદ્યાર્થી કેન્દ્ર સ્થાને હોવો જોઈએ, શાળા, શાળાનું વાતાવરણ, સમાજ સાથે સંકળાયેલા માતા પિતા, મિત્રો, સમાજનું વાતાવરણ, આજુબાજુનું એટમોસ્ફિયર, આ બધી જ બાબતો શિક્ષણ સાથે સંકળાયેલી છે. તો જ શિક્ષણ દ્વારા બાળકનો સર્વાંગીણી વિકાસ થઈ શકે. માનસિક, શારીરિક, બૌદ્ધિક, આ બધી જ રીતે જો વિકાસ કરવો હોય તો આ ત્રણ પાસાઓ સતત જોડાયેલા રહેવા જોઈએ. એટલે શાળા પણ મહત્વની છે. શાળાનું વાતાવરણ, શિક્ષકો, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓના મિત્રો કેવા છે, ગામનું વાતાવરણ કેવું છે, આ બધી જ બાબતો શિક્ષણ સાથે જોડાયેલી છે, તો જ બાળકનો સર્વાંગીણી વિકાસ થાય. શિક્ષણની વાત કરીએ તો બે પ્રકારનું શિક્ષણ આપણને સમાજમાં જોવા મળે, પણ ખરેખર આજે આજીવિકા લક્ષી શિક્ષણ, ખાલી માત્ર રોટલા લક્ષી શિક્ષણ શા માટે? તો ડિગ્રી મેળવવા માટે. ડિગ્રી મેળવીને ખાલી માત્ર ફક્ત નોકરી કરવી, જોબ કરવો, આટલું પૂરતું નથી. શિક્ષણ એટલે જીવિકાલક્ષી અને જીવનલક્ષી, જેમાં માણસનું ઘડતર થાય, સાચા અર્થમાં ગુણો નિર્માણ થાય, નિયમિતતા, શિસ્ત, તેજસ્વીતા, આવું જીવન નિર્માણ થાય એટલા માટે શિક્ષણ એ જરૂરી છે. પણ આજે જે શાળાઓમાં મળે છે આપણને ખબર છે કે પુસ્તકીય જ્ઞાન, સાથે સાથે આપણી શાળાની અંદર શિસ્ત, નિયમિતતા, પ્રવૃત્તિ, આ બધા દ્વારા બાળકોનો આંતરિક વિકાસ થાય, બાહ્ય વિકાસ થાય, સાથે સાથે એમાં ગુણો નિર્માણ થાય એ માટે પણ અનેક પ્રવૃત્તિઓ આ શાળા કરતી રહેલી છે. એટલે જીવિકાલક્ષી અને જીવનલક્ષી શિક્ષણ એ બાળકને મળવું જોઈએ. શિક્ષણ દ્વારા સારો વ્યક્તિ બની શકે, ડિગ્રી મેળવીને ફર્સ્ટ ક્લાસ ડોક્ટર બની શકે, ફર્સ્ટ ક્લાસ વકીલ બની શકે, ફર્સ્ટ ક્લાસ સોલિસિટર બની શકે, પરંતુ એક સામાન્ય નાગરિક એ સારો દેશનો નાગરિક બની શકતો નથી. સારો પતિ, સારો પુત્ર, સારો દીકરો આ સમાજની અંદર બનાવવા માટે શિક્ષણ ખૂબ જ અગત્યનું છે. ફક્ત ફર્સ્ટ ક્લાસ ડોક્ટર, વકીલ બનવાથી એ શિક્ષણનો અર્થ નથી થતો, પણ સમાજની અંદર રહીએ છીએ ત્યારે, આપણે સમાજ સાથે સંકળાયેલા છીએ ત્યારે આ બાબતો પણ વિદ્યાર્થી જીવનમાં શિક્ષણ દ્વારા આવવી જોઈએ.
બીજી વાત કરીએ તો આપણી જવાબદારી શું? જવાબદારી તો અમારી પણ છે, શાળાની પણ છે, કેળવણી મંડળની પણ છે, શિક્ષકોની પણ જવાબદારી છે, વિદ્યાર્થીઓની પણ જવાબદારી બને છે અને સાથે સાથે વિદ્યાર્થીના જે માતા પિતા છે એની પણ જવાબદારી બને છે. આ બધો જ સુમેળ સાધીને આપણે જો બાળકને તૈયાર કરીશું તો સર્વાંગીણ વિકાસ થશે. અહીંયા જ્યારે સ્કૂલની અંદર જ્યારે બાળક આવે છે ત્યારે શિક્ષકો એ પોતાના કર્તવ્ય પ્રમાણે પોતે જવાબદાર બને છે અને બાળકને સાચવે છે, ભણાવે છે, સારા સંસ્કારોનું સિંચન કરાવે છે. પણ બાળક જ્યારે અહીંયાથી ભણીને ઘરે જાય છે ત્યારે ત્યાં શિક્ષક નથી હોતા, ત્યાં એના માતા પિતા, એના મિત્રો, આજુબાજુના પડોશી, આજુબાજુના લોકો, ગામનું વાતાવરણ આ અગત્યનો ભાગ ભજવતું હોય છે. એટલે જવાબદારી દરેકની બને છે. બાળકનો વિકાસ કરવો છે, સર્વાંગીણ વિકાસ કરવો છે, એટલે દરેકની જવાબદારી બને છે. ખાસ એ કહેવાનું કે જ્યારે એનું પણ આપણે સતત અવલોકન કરતા રહીએ. ઘણી વખત એવું થાય કે આપણે ખેતી સાથેના વ્યવસાય સાથે જોડાયેલા છે કે અન્ય વ્યવસાય સાથે આપણે જોડાયેલા છે એટલે બાળક સાથે ટાઈમ નથી મળતો. પણ ખરેખર આપણે વિચારવું જોઈએ કે અઠવાડિયામાં બે ચાર વખત તો આપણે પૂછીએ જ એને, નોટબુક આપણે જોઈએ કેવું એનું ભણતર ચાલે છે, આ બધું થોડુંક અવલોકન કરીને આપણે એ કાળજી પણ સાથે સાથે લેવી છે. બીજું એવું કહેવું છે કે ખાસ તો આપણે બાળકોને પૌષ્ટિક આહાર આપીએ. અત્યારે બજારમાં આપણને ખબર છે કે પડીકા જે કુરકુરે ને વેફર્સ ને આ બધું આવે છે, એ બાળકો એ ખાતા હોય છે, પણ એનાથી આપણને કેટલું આપણી તંદુરસ્તીને હાનિકારક છે આપણે બધા જાણીએ છીએ. એટલે ઘરે જ બનાવેલું બાળક ખાય તો એ બીમાર ન પડે, બીમાર ન પડે એટલે શાળાએ ગેરહાજર ન રહે, નિયમિત રહે. આ બધી કાળજી ખોરાક બાબતે પણ ખાસ કાળજી લેવી જોઈએ. આપણું વૈદિક શાસ્ત્ર એમ કહે છે કે આપણા બાળકોના મિત્રો આપણે શોધી આપ્યા પડે, આપણે શોધવા પડે, કારણ કે બાળકો છે બાળબુદ્ધિ હોય. સારા મિત્રો આપવા એ પણ આપણી જવાબદારી એક માતા પિતા તરીકે આપણી રહે છે. ગામમાં તો ઘણા બધા લોકો હોય, પણ એમાં સારા વ્યક્તિઓ કયા, સારા મિત્રો કેવા છે, એ બાળકને મિત્ર મળે તો એ પ્રમાણે બાળકનો વિકાસ થાય, પ્રગતિ થાય. એટલે આપણા શાસ્ત્રોએ પણ એવું જ કહ્યું છે કે માતા પિતાની પણ જવાબદારી બને છે કે આપણા બાળકના મિત્રો, સારા મિત્રો એને શોધી આપવા જોઈએ. બાળક ક્યાં જાય છે, ગૃહ કાર્ય કેવું કરે છે, નિયમિત વાંચન કરે છે કે નહીં, કોના જોડે બેસે છે, કોના જોડે ફરવા જાય છે, આ બધી જ બાબતો આપણે અવલોકન કરી, નિરીક્ષણ કરીને, આ ધ્યાન રાખીને આપણે બાળકને સમજાવવું પડે, બને તો કઠોર પણ બનવું પડે. આપણને ખબર છે કે જ્યારે બાળક નાનું હોય, બીમાર પડે, ત્યારે માં છે ને એ દવા આપવા જાય એટલે કડવી હોય દવા, એટલે બાળક છે ને, નાનું બાળક છે, આપણને ખબર છે કે ના પાડે, એટલે માં છે ને સમજાવે કે આ છે ને તારી જે તાવ આવ્યો છે કે તને જે શરદી ઉધરસ થઈ છે એની રાહત માટે આ દવા છે. જો બાળક ન સમજે ને તો પછી આપણને ખબર છે કે બે હાથ અને બે પગ પકડીને પણ એને કડવી દવા પણ પીવડાવી દેવામાં આવે છે. એટલે જરૂર પડે તો બાળકને સાથે બેસો અને બાળકને સમજાવો, ન સમજે તો કઠોર પણ બનવું પડે. આ બધી બાબતો, નાની નાની બાબતો આપણા જીવનમાં ખૂબ જ અગત્યની બને છે અને બાળકના વિકાસ માટે પણ આ બાબતો ખૂબ જ જરૂરી છે. પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી સમજાવે કે આપણી શાસ્ત્રોની આપણા શાસ્ત્રોની અંદર આઠ ગુરુ કયા છે, અષ્ટગુરુ સંસ્થા છે. એમાં પ્રથમ ગુરુ પાલક, માતા પિતા, અને બીજા નંબરે શિક્ષક. આવા આઠ ગુરુઓ, મીડિયા છે, વક્તા છે, આવા આઠ ગુરુઓ આપણા શાસ્ત્રોની અંદર કે જે બાળકના સર્વાંગીણ વિકાસ માટે, બાળકની પ્રગતિ માટે, બાળકનો દરેક ક્ષેત્રની અંદર વિકાસ થાય એ માટે આપણે આ ખાસ વાત યાદ રાખવી જોઈએ. બાળકને વાતાવરણ પણ સારું મળવું જોઈએ. ઘણીવાર કેવું થાય કે આપણા ઘરમાં જ નેગેટિવ વાતાવરણ ચાલતું હોય. આપણે જ્યારે ભણતા હતા ને એવું બોલીએ આપણે, પાછા બાળકો બેઠેલા હોય, વાંચન કરતા હોય, ગૃહ કાર્ય કરતા હોય, અને એ સમયે આપણું વાતાવરણ જે આપણું કુટુંબનું વાતાવરણ છે એ જો નેગેટિવ હોય ને તો બાળકના મન ઉપર એ અસર ખોટી પડે છે. એ વખતે પછી આપણે પણ એવી વાત કરતા હોય કે અમારે વખત તો આવું કંઈ લેસન હતું નહીં, આવું કંઈ શાળામાં હોય નહીં, આપણે જ વાતો એવી કરીએ, એટલે બાળક ઉપર ખોટી અસર ઉપજાય. એટલે હંમેશા આપણા વખતે જે જમાનો હતો, અત્યારે કેટલી કોમ્પિટિશન છે, સ્પર્ધા છે, બધા જ ભણે છે. પહેલાના જમાનામાં એવું હતું કે દીકરીઓ ભણતી ન હતી. આજે મોટી મોટી સ્ટાન્ડર્ડ પોસ્ટ ઉપર પણ દીકરીઓ અવ્વલ હોય છે. એટલે આજે સ્પર્ધાત્મક યુગ છે, આજનો યુગ જુદો છે, એટલે આપણે કાળજી રાખીને એવી કોઈ નેગેટિવ વાત ન થાય. આપણે જે વખતે ભણ્યા હોય ને જે વખતે એ સમયગાળો જુદો હશે ને એ સ્કૂલ પણ અલગ હશે, પણ આ કાળજી રાખીને પોઝિટિવ થિંકિંગ, સારા વિચારો, સારી વાતો આપણા કુટુંબની અંદર થશે તો બાળક પણ એમાંથી કંઈક નવું શીખશે, નવું એપ્લાય કરશે. જૂના જમાનાની વાત કરીએ તો એક ભાઈ કહેતા કે સફરજન ક્યારે આવે ઘરમાં? જૂના કાળની વાત છે કે કોઈ બીમાર વ્યક્તિ હોય ને તો સફરજન ઘરે આવતું, અને ચોરે પર બેઠેલા માણસો જ્યારે એક ભાઈ સફરજન સફરજનની થેલી લઈને જતો હોય ને ત્યારે પૂછે કે કોઈ ઘરમાં બીમાર છે, અને એ સફરજન પાછું ખાવા પણ કોને મળે? ઘરના બધા સભ્યોને નહીં, જે બીમાર હોય એને જ. આ આવો જમાનો હતો. આજે તો ખૂબ સરસ જમાનો છે, વેલ સેટ છીએ. આપણા પાસે ઘરમાં ત્રણ ચાર મોબાઈલ હોય, સારી સુવિધા છે, પંખા, લાઇટ, ભણવા માટે. અત્યારે તો સરકાર પણ પુસ્તકો મફત આપે, શાળાઓમાં પણ ઘણું બધું દાન આવીને એનો પણ ઘણી વખતે ઇનામમાં ઉપયોગ થાય, સ્કૂલના વિકાસ માટે, બાળકો માટે સરકાર શિષ્યવૃત્તિ, આવી ઘણી બધી યોજનાઓ આપે છે. એ જમાના કરતાં તો ઘણો બધો જમાનો સારો છે. તો આપણે બાળકોને ભણાવવા છે, બાળકોનો વિકાસ કરવો છે, બાળકોમાં સંસ્કારનું સિંચન થાય, ગુણોનું નિર્માણ થાય, આવો આપણે સતત પોઝિટિવ થિંકિંગ રાખીને, પોઝિટિવ વાતાવરણ બનાવીને બધા જો બનાવીશું તો આખા ગામનું વાતાવરણ પણ એવું બનશે અને સરસ બાળકોનો વિકાસ થશે. આગળની વાત સીઆરસી મહેશભાઈ સાહેબ કરશે.
મંડળના કારોબારી સભ્યો સાહેબ, સાહેબશ્રી, આચાર્ય સાહેબશ્રી તથા વાલીગણ, આજે દર પંદર દિવસે મારા આ શાળાની મુલાકાત લેવાની થતી હોય છે. આજે હું મુલાકાત આવ્યો ત્યારે અમારા ટીપીઓ બેનનો એક મેસેજ આવ્યો હતો કે જો શાળાની અંદર બાળકોની સંખ્યા ઓછી હોય તો કંઈ વાંધો નથી, પણ બાકીના બાળકો વરસાદના કારણે શાળાએ ના આવે એવો મેસેજ કરી દેજે. પણ અહીંયા આવ્યો એટલે લગભગ પ્રાર્થના પતી જતી. આખા તાલુકાની હાજરી મેં સરાસરી હાજરી કઢાઈ તો આખા તાલુકાની સરાસરી હાજરી બાળકોની લગભગ બેતાલીસ ટકા આવી હતી, જ્યારે આપણી શાળાની હાજરી પંચ્યાસી ટકા ઉપર બાળકોની હાજરી છે આજની ઓનલાઈન પ્રમાણે જોવડાવી. એ ખરેખર આજે તમે વિચારો કે આટલા વરસાદના માહોલમાં લગભગ બધી શાળામાં બાળકોની હાજરીનું પ્રમાણ બિલકુલ ઓછું છે, જ્યારે આપણી શાળાની અંદર હાજરીનું પ્રમાણ પૂરેપૂરું છે. ત્યાર પછી પ્રાર્થના પછી એક પણ પિરિયડ મિસ કર્યા વગર, અને હાલ વાલી મિટિંગ ચાલુ છે, સાથે અભ્યાસક્રમ પણ ચાલુ છે, તો એ આપણી શાળા પ્રગતિ કરી કરી રહી છે એ બતાવી રહ્યું છે. આ પ્રગતિની નોંધ દરેક જગ્યાએ લેવાતી હોય છે. જ્યારે આજે સાહેબે પ્રાર્થના કાર્યક્રમમાં બહુ વરસાદ આવતો હતો ત્યારે સાહેબે મને કીધું કે મહેશભાઈ તમે જતા જ ન રહેતા, વાલી મિટિંગ છે. એક વાગે ત્યાં સુધી ફૂલ વરસાદ આવતો હતો એટલે મને લાગતું હતું કે લગભગ વાલી આવશે, ચાર પાંચ જણા વાલી આવશે, બાકી આજે વાલી મિટિંગનો ફિયાસ્કો થશે. પણ જ્યારે અમે પોણા બે અંદર આવ્યા ત્યારે ખબર પડી કે આટલા બધા વાલીઓ આ સભાની અંદર આવ્યા છે. તમે પણ જાગૃત છો એ બદલ તમને પણ અભિનંદન. અને પહેલાંના સમયમાં બાળક ફરિયાદ લઈને આવતું તો આજે સાહેબે મને માર્યો ત્યારે વાલી શું કરતો ખબર છે? વાલી બીજી બે મારતો કે તારો જ વોક હશે, બાકી સાહેબ મારે નહીં. હવે મારવાની પદ્ધતિ તો જતી રહી છે, એટલે લગભગ દરેક શાળામાં શિસ્તનું પ્રમાણ થોડો અભાવ જોવા મળતો, પણ એ અભાવ આ શાળાની અંદર જોવા મળતો નથી. સાહેબ ખૂબ જ શિસ્તના આગ્રહી છે. અને જો તમને કહી દઉં કે શિસ્ત હશે તો જ શિક્ષણ આવશે, શિસ્ત વગર શિક્ષણ આવશે નહીં. બીજી વાત કરું કે શાળાની અંદર થતા તમામ કાર્યક્રમોની નોંધ વિજાપુર તાલુકાની અંદર લેવાય છે. અહીંયા હમણાં જ પ્રવેશોત્સવ કાર્યક્રમનું ઉજવણું અને એની પણ નોંધ વિજાપુર કક્ષાએ લેવામાં આવી. ભવિષ્યમાં હું આજે એક કહીને જાઉં છું કે એ નોંધ અને શાળાનો વિકાસ જોતો વિજાપુર તાલુકામાંથી બાળકો અહીંયા એડમિશન માટે પડાપડી થશે અને આપણે આ સંસ્થાને ના પાડવી પડશે કે અમારે અહીંયા બાળકોનો કોટો પૂરો થઈ ગયો છે, માટે તમે બીજા એડમિશન લઈ લો. તો એના માટે સતત ચિંતાશીલ એવા આપણા શાળાના આચાર્ય સાહેબ અને મંડળના સભ્યો, જ્યારે પણ તમારે જરૂર પડે તમારી એટલે સાથ સહકાર આપ આપજો. બાકીનું તો બધું સાહેબને મંડળના સભ્યો સંભાળી લેશે. તો સંપૂર્ણ મને વિશ્વાસ છે કે તમે ચોક્કસ સાથ સહકાર આપજો. આપણી શાળા પ્રગતિના પંથ જ છે અને વિજાપુર તાલુકાની ફર્સ્ટ નંબરની શાળા બનવા જઈ રહી છે અને બનશે જ. તો એમાં જે સાથ સહકારની જરૂર પડે એ સાહેબોને આપજો. અસ્તુ.
આપ સર્વેને ખરેખર નતમસ્તક વંદન કરું છું. પહેલી વાર તમે આયા એના દસ મિનિટ પહેલા મેં ખુમાન દાદાને ના પાડી હતી. મેં કીધું આપણે મીટિંગ રાખી છે, અમદાવાદથી આખી હરોળ એ તમને ખાલી વાલી મીટિંગ માટે, કોઈ જ કામ નથી, માત્ર શાળાના બાળકોની વાલી મીટિંગ માટે જ આ હોદ્દેદાર શ્રીઓ આયા છે. આ બધા જ પોતાનું કામ પડતું મૂકીને એટલા માટે તમને વંદન કરું છું કે શાળા માટે કેળવણી મંડળ.